પાનોલી ઉદ્યોગ મંડળના નવ બેઠકો ઉપર આજે તમામ ઉમેદવારો બિનહરીફ જાહેર થયા હતા.
પાનોલી ઉદ્યોગ મંડળની આગામી મેનેજિંગ કમિટીની ચૂંટણી સતત વીસમા વર્ષે પણ સમરસ જાહેર થઈ હતી. અગિયાર એપ્રિલના રોજ ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ હોય ત્યારબાદ તમામ ઉમેદવારોને સત્તાવાર રીતે બિનહરીફ જાહેર કરવામાં આવશે. પાનોલી ઉદ્યોગ મંડળની વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં જનરલ કેટેગરીના છ સભ્યો તેમજ રિઝર્વ કેટેગરીના ત્રણ સભ્યો માટે ચૂંટણી યોજાવાની હતી. જો કે આ કુલ નવ બેઠકો માટે એક એક ઉમેદવારે ઉમેદવારી નોંધાવતા બંને કેટેગરીના તમામ ઉમેદવારો બિનહરીફ રહ્યા હતા. જો કે ચૂંટણી પ્રક્રિયામાં આગામી તારીખ અગિયારમી એપ્રિલે ફોર્મ પરત ખેંચવાની અંતિમ દિવસ હોય તે બાદ જ તમામને સત્તાવાર રીતે બિનહરીફ જાહેર કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણી છેલ્લા વીસ વર્ષોથી સતત સમરસ રહેતી આવી છે. હાલના પ્રમુખ બીએસ પટેલ છેલ્લા પચીસ વર્ષોથી પ્રમુખ તરીકે નિર્વિવાદ ચૂંટાતા આવ્યા છે. આ ચૂંટણી બાદ આગામી તારીખ ત્રીસ એપ્રિલના રોજ વાર્ષિક સાધારણ સભામાં પણ તેઓ પુનઃ પ્રમુખ તરીકે સર્વસંમતિથી ચૂંટાઈ આવે તેવી સંભવિતતા છે.
પાનોલી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના બે હજાર પચીસ છવ્વીસના ઇલેક્શનમાં એપ્રિલ પાંચ તારીખ સુધીમાં ફોર્મ ભરવાની તારીખ હતી. પાંચ તારીખ સુધી ટોટલ જનરલ કેટેગરીમાં છ ફોર્મ ભરાયા અને રિઝર્વ કેટેગરીમાં ત્રણ ફોર્મ ભરાયા. અમારી જગ્યાઓ આ વર્ષે છ જગ્યા જનરલ કેટેગરીમાંથી અને ત્રણ જગ્યા રિઝર્વ કેટેગરીમાંથી. સ્ક્રુટિની સાત તારીખે કરતાં છ છ ફોર્મ જનરલ કેટેગરીના એપ્રુવ થયા છે અને ત્રણ ફોર્મ રિઝર્વ કેટેગરીના એપ્રુવ થયા છે. અગિયાર તારીખે, અગિયાર એપ્રિલના રોજ અમારી પાછા ખેંચવાની તારીખ હોય, અગિયાર તારીખ પછી આ છ છ જનરલ કેટેગરીના ઉમેદવાર અને ત્રણ રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવશે, જો કોઈ ફોર્મ પાછું ન ખેંચાય તો. અને દર વર્ષની જેમ અમારે દર વર્ષની જેમ અમે એજીએમ પણ અમારી ત્રીસ તારીખે રાખેલી છે. ત્રીસ તારીખે પ્રમુખની નિમણૂક કરવામાં આવશે.